તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે બનાવી રહ્યા છીએ કૂતરા માટે શીરો. તો તમે પણ જેટલી થાય એટલી સેવા કરો, ફૂલ નહીં તો ફૂલની પોખડી પણ સેવા કરવાનું ના ભૂલશો. ગમે એટલી સેવા થાય એટલી કરો. તો આજે અમે કૂતરા માટે શીરો રેડી કરી રહ્યા છીએ. બધા આવી ગયા છે વાસણ લઈને અને સકડા લઈને ધોળામ ધોળ આવેરા અને આ તારામ શીરો બનવાનું ચાલુ જ છે. તો જેટલી બને એટલી સેવા કરો.
બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. બને એટલો વિડીયો શેર કરજો. ચેતન કાકા અમારું પૈડું સાળેરા આર્યનને બે જણા, અને ફૂલ સેવા કરો ઉત્તરાયણની.
જેટલી બને એટલી સેવા કરો, ફૂલ નહીં તો ફૂલની પોખડી.
તો વાંધો નહીં.
અરે એ તો અમે અવાજ તો જતો જ રહેવાનો એટલે.
એ તો અવાજ અમે પાછો ફેરથી જેમ કરું. શક્તિ ચો દળાય છે? બલ્ય દળું શક્તિ ચો દળાય?
હવે આમાં આપણે કેટલું ખબર હે, વીસ કિલો કોમન લેવાનું.
ગોઠવા નીચે.
ભગત કોઈ કેવું તા?
હોજે હોજ
બાપુ કોઈ કેવું છે?
તારું કેવું નથી સાહેબ.
આમ થોડું કહી દો કે જેટલી બને એટલી સેવા કરજો.
જેટલી બને એટલી સેવા કરવાની.
ગોતી તને રોગું.
અમે તો પાર ગોતવા આયા તો કઈ ના. અમે તો ડાયરેક્ટ ઘરમાં જ ગઈ ગયા અંદર બધું ગોત્યું. અમે તો ટોકા વાયો ઉડેલી
એટલે એમને ત્રણ ડોલ પેલા બોલી ગયા હતા, પછી ફેર અડધી ડોલ નું
પેલું ભયંકર જોયું ને
કે હું ડાયો.
હવે આ બોધવા આજો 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 આજો.
તો પેલી સળંગણ નીકળે ને એના અંદર. ના, અમે વીસ કિલો જ લેવાનું.
તો જ નહીં હો ભાવ.